ટૂંકમાં વાડીનો પ્રોગ્રામનો મિનિંગ શું છે ખબર? બધા ભાઈબંધો કરે ભેગા થાય.
લીલી પરી કર પીલી પરી કમરે મેં બંધ હે.
નાદિયા.
વાતું કરો મને ડુંગળીને છાલ ઉતારો ને યાર.
ડુંગળીની છાલ નો હોય, ડુંગળીના ફોતરા હોય.
ભાઈ આ એરર કાઢી નાખજો ભાઈ.
ગોળ ગોળ ટમેટું.
આ ટમેટું કોણ નાખવા વાળું હતું? આવું તમને મગજમાં આટલા સારા વિચાર ક્યાંથી આવે ટમેટા નાખવાના આમાં?
આ હે ને હું નાનેથી જ મારા વિચાર બહુ ઊંચા હે ને, ઉચ્ચ વિચાર, એટલે હે ને આ બધું આપણે શીખીએ.
આવી જાઓ આવી જાઓ. કિયે જાય મુઝે ઓર કોઈ ખીચે. શું કે રાજકોટ વાળા મજામાં? વાડીનો પ્રોગ્રામ ખાલી નામ સાંભળીએ ને ત્યાં અંદર મજા આવી જાય. એ પ્રોગ્રામ આજે હું તમને vlog માધ્યમથી આખે આખો દેખાડી. એટલે પ્રોગ્રામ કેવાનો હોય ખબર હે? ઓરો ને રોટલાનો, દેશી એકદમ. મારો ભાઈ બંધ એક દીપેશભાઈ ને એની વાડીએ હું અત્યારે આવ્યો છું. અને જો અત્યારે અહીંયા હે ને, જો અહીંયા ધીમો ધીમો તાપ શરૂ કરી દીધો છે. હવે જો આ રીંગણા કમ્પ્લીટ ધોઈ અહીંયા બાઉલમાં કમ્પ્લીટ રાખ્યા ને જો હજી ધોવાની વિધિ ચાલુ છે. વ્યવસ્થિત ધોજો હો ભાઈ આને.
ઓકે ઓકે ભાઈ.
હા એમ. અને આ મજા હે ને આ અમુક લોકો જ લઈ શકે, બધા મજાને માણી ન શકે. ને એમાંય શિયાળાની રાત હોય ને ઠંડી થોડી થોડી હાલતી હોય, એમાં આ રોટલો અને ઓરો ખાધો હોય એટલે એની તો મજા જ અલગ છે. જેની ખાધો હોય છે ને એને ખબર હશે. કોમેન્ટ કરજો એ લોકો જરાક અમને. અત્યારે જો ને અહીંયા અંધારું પડતું હતું, પછી વિચાર્યો કે લાઇટનું કંઈક જુગાડ કરીએ. તો જો આ વાયર ને બધું લઈ આવ્યા. હવે લાઇટનું આયોજન કરવું પડે ને આ બધી. આ જેની પ્રોગ્રામ કરાય છે ને એને ખબર હશે આ બધી. તો જોજેલા ધગી જાવની. આ પિન નથી ભરાવી ને તને? વાંધો નહીં, ક્યાંક અટાણા ઓરા ભેગું ક્યાંક ઓલું બીજું કઈ કઈ કરવું પડશે.
શું કરે ભાઈ તું?
મારે ઉપર કેમ વાયર નાખવું? જોઈએ લાઈટ થાય કે નહીં. Yes, mission successful. શું ભાઈ બોલો તો?
લીલી પરી કર પીલી પરી કમરે મેં બંધ હે, મુઝે નાદિયા પસંદ હે.
નહીં નહીં, મુઝે ઓરા પસંદ હે.
વાહ ઓરા.
તો રીંગણા શેકવાના ચાલુ છે અહીંયા. આ જીંજરા જ ખાઈ ગયું ના. ખરેખર આ વાડીનો જે પ્રોગ્રામ કરીએ ને એની મજા તો કંઈક અલગ જ હોય એમ, નેક્સ્ટ લેવલ આમ કહીએ ને તો આપણે ફૂલ બાકા જીકી વાડી.
ફૂલ બોકા જીતી હો, ફૂલ બોકા જીતી.
શું કે
બાઈગન.
બધી શીખજો મારી પાસેથી, શીખી લેવાનું. વિડીયો ગમતો હોય ને તો લાઈક કરતે જો અત્યારે જ, પછી વારો નહીં આવે.
One million likes. So please sarap sapara.
એટલે કેટલાક બહુ વાર લાગશે, કયા ઓરો બનશે ને કયા ખાવું
સારું ખાવું હોય તો ટાઈમ તો લાગે ને.
લાગશે, વાર આવશે મજા એમ ને.
લાગશે વાર, આવશે મજા.
આ ટમેટું કોણ નાખવા વાળું હતું? આવું તમને મગજમાં આટલા સારા વિચાર ક્યાંથી આવે ટમેટા નાખવાના આમાં?
આ હે ને હું નાનેથી જ મારા વિચાર બહુ ઊંચા હે ને, ઊંચ વિચાર, એટલે હે ને આ બધું આપણે શેકીએ.
હવે મારે વાત નથી કરવી આની. હાલો ફાઇનલી હવે ડુંગળી સુધારવામાં આવે છે. જો અત્યારે એક જ ભાઈ કામ કરે, બાકી બીજા બધે કઈ કામ નથી કરતા અત્યારે.
ગોળ ગોળ ટમેટું.
ટમેટું નથી, ડુંગળી છે બ્રો. ટમેટું હે આ તો.
ગોળ ગોળ ટમેટું.
લાવો હું કંઈક કરવા લાગુ.
મિશ્રી નો.
આને શું કરવાનું? વાતું કરો મને, ડુંગળીને છાલ ઉતારો ને યાર.
ડુંગળીની છાલ નો હોય, ડુંગળીના ફોતરા હોય મારે.
ફાઇનલી રીંગણા હે ને પોણા ભાગના શેકાઈ ગયા હે અને બીજા થોડા ઘણા શેકાવા અટાણે મૂકી દીધા હે. રીંગણા બાફો હો.
બાફતા નથી, શેકી
થોડા ઘણા ભાઈબંધો હજી આવી ગયા આવું બધી લઈને. તમે શું લઈ આવ્યા છો?
અમે લાવ્યા ડુંગળી, લસણ, મૂળા.
લસણ, ડુંગળી, લીલું લસણ, લીલું લીલી ડુંગળી, મૂળા.
મુરા અટાણે રાઈતે કોણ ખાયેલા?
અલા ખાવા એલા, પેટ સાફ થાય, પેટ સાફ થાય.
આપણે જે ઓરો બાફ્યો ને, રીંગણા બાફ્યા ને, શેકા ને, એના જે દેતવા થયા ને એમાં લસણ મૂકી દીધું હોય ભરીને, બરાબર?
હા હા, હા.
જમવા બેહી જ્યારે ઓરો ને બાજરાના રોટલા ખાવા બેહી ત્યારે આપણે આ લસણ કાઢશું, એટલે લસણ મસ્તીનું શેકાઈ ગયું હોય છે. લસણ શેકાઈ જાય પછી આપણે મરચા શેકશું આમાં ને આમાં.
આમાં મરચાઈ શેકવાના હજી.
મરચાં શેકશું એટલે ઓરા ભેગા મરચા એને બહુ મજા આવશે આપણને.
અને બીજા ભાઈબંધો હવે હે ને હજી ઓલા રીંગણા હે ને શેકાઈ ગયા હે ને તો એની હવે છાલ ઉતારે હે. ફટાફટ કરો. હા યાર ગરમ લાગે હે.
અરે ભાઈ ગરમ લાગે, ગરમ તો ગરમ તો લાગે ને.
કેવડી ઉંમર હે?
એકવીસ
એકવી વરમાં રીંગણા ગરમ લાગે એટલે તમારે ઓરા જ ન ખવાય.
તો લાગે.
આ ભાઈ ફૂલ ગમમાં હે અત્યારે, ટમેટું કે સુધારી જ નાખું. આ લોકોને એમ ન થવું જોઈએ કે મૌલિક કઈ કામ નથી કરતો. અને છાલ કેમ ઉતારવાની હોય? આ તો એલા ધગી જવાય છે, આમાં આંગળી નાખવું તો.
अब देख तू, अब देख तू।
કેવડી ઉંમર છે? એકવી વરમાં રીંગણા ગરમ લાગે એટલે તમારે ઓરા જ ન ખવાય.
કેટલા વર્ષ થયા?
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं।
ઓ ભાઈ ફૂલ ગરમ હે આ તો.
યશભાઈ, આ શું તમે લઈને આવ્યા છો?
આને સિંગોડું કહેવાય. ખાવામાં આમ બાફેલા બટેકા જેવું આવે, બહુ મજા આવે ખાવાની.
એટલે અત્યારે આ બાફેલું હે કેવું હે?
નહીં, બાફેલું ન હોય, આમાં ટેસ્ટ જ એવો આવે. નહીં, એમને નહીં ખાવાનું, આ ફોલીને ખાવાનું.
કડક હે આ તો.
આવી રીતે ફોલી લેવાનું, પછી ખાવાનું.
ક્યાં ફૂલતો તો નથી.
Five minutes later.
હાલ છે એટલું
હાલો, આટલું આવી રીતે ખાઈ જવાનું. કેવું લાગ્યું તમને?
રતારા જેવું,
હા, બસ સેમ એવો ટેસ્ટ.
રતારા જેવો ટેસ્ટ આવે. રતારું ખાધું તમે કોઈ?
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah.
આ લસણ તો હવે શેકી લીધું, હવે મરચાનો વારો આવ્યો. લે લે જા ને કા. આ તમે શું લઈને આવ્યા?
પાપડ પ્લેટ ઓરા માટે અને મસાલો ને એ બધું.
હાલો હાલો ફટાફટ. હવે એ શું કરો હો દીપેશભાઈ?
હવે આજે આપણે રીંગણા જે બાફા ને શેકા ને, એ રીંગણાને હવે આપણે કટિંગ કરશું.
હા, મરચા તો શેકાતા હતા, હવે હારો હાર પાપડની પણ વિધિ થઈ જો. આજે ડિઝાઇનમાં લુકમાં રાખ્યું એમ. તો રીંગણા હે ને બધા અત્યારે કમ્પ્લીટ કચુંબર થઈ ગઈ છે રીંગણાની. જો આ હવે મરચા કરો હો, શું કરો હો તમે દીપેશભાઈ?
આ છે લસણ સુધારું છું, લીલું લસણ વઘાર માટે આપણે લીલું લસણ નાખશું.
લીલું લસણ. ઓકે, ડુંગળી થઈ ગઈ કમ્પ્લીટ, ટમેટા થઈ ગયા, મરચાઈ થઈ ગયા.
ડુંગળી, ટમેટા બધું થઈ ગયું છે, મરચાની પેસ્ટ થઈ ગઈ છે.
ઓકે,
હવે આપણે લસણ ઝીણું સુધારી લઈ પછી આપણે વઘાર કરશું.
વાહ ભાઈ વાહ, વઘાર માટે ફૂલ થાય. અને રોટલા મિત્રો આવી ગયા છે અત્યારે આપણી સમક્ષ. આપણી સમક્ષ રોટલા ઘરેથી બનીને આવ્યા છે, ગરમા ગરમ જોઈ લ્યો. જો આ જી, ઓ ભાઈ, ઘીમાં પસપસતા રોટલા. તો હવે હવે હે ને જો પાપડ અત્યારે કમ્પ્લીટ ભેરુગણ શેકે છે ભાઈ. આ ભાઈ ખુરચી ઉપર બેહી, એક હારે બે બે, એક નીચે પડી ગયો. તમે ઘરે ગેસમાં પાપડ શેકો અને આવી રીતના દેશી ઓલામાં ભઠ્ઠામાં શેકો, ટેસ્ટમાં જમીન આસમાનનો ફેર પડી જાય. આ હે ને પાપડ જે શેકાય અલગ જ મજા આવે, અલગ જ આખી જોરદાર. તમે વાત કરો એટલે એની વાત જ ન થાય. જો દેતવા હે ને નાખવા માટેનું કઈ તમારી પાસે સાધન ન હોય ને ત્યારે તમે આવો ઉપયોગ કરી શકો. આ દેશી માણસ જો, અમે તો આને દેતવા જ કહીએ, તમે દેતવા જ કહો કે બીજું કઈ કહો? હાલો હવે તમારે હે ને સલાડ કરવાનું છે ભાઈ.
પણ હું એમ કહું મામા, સલાડ તો કરી દઉં, પણ આ જે પાંદડા છે ને એ બધા ઓરો વઘારવામાં નાખીએ આપણે બધી વસ્તુના.
તો પણ સુધાર ફટાફટ હાલ.
સુધારી દઉં, બેહી જ ગયો આઈ ગયો.
એમ નો હાલે, બારવું પડે. બાકાજી કી બોલાવો, બારવું મારવું મારવું પડે એમ.
હું બારવું હે? કોને મારવા?
આને મારો.
મારા મામા યાર.
Sorry sorry sorry. Finally મિત્રો અત્યારે હે ને અમારે ચૂલો બની ગયો હે ને કમ્પ્લીટ તૈયાર, અને એને ભડકોય કરી નાખ્યો ચૂલામાં, પ્રગટાવી દીધો. શું કહેવાય એને? આને શું કહેવાય ચૂલો કર્યો એને?
ચૂલો પ્રગટાવી દીધો. અને જો આ જૂનવાણ એકદમ, જો આમાં હે ને આ શું આપણે લગાડ્યું દીપેશભાઈ આમાં?
કટેવાળું કર્યું ભાઈ, કટેવાળું કર્યું છે એટલે જેનાથી
હે ટોપિયું હે ને ટૂંકમાં દાજ બરે બરે નહીં અને કટે વાળું, એટલે એ ધૂળ લગાડી હોય ને એમાં ગારો આ માટી હોય ને માટી, જો આમાં હે ને ટોપડીને ફરતે માટી નાખી દો ને એટલે એને કટે વાળું કે એમાં હે ને ટોપડી નીચે ભડકો કરો ને ટૂંકમાં આગ લાગે ને તો એ દાજે નહીં, એમ ફરતે કાળી નો થઈ જાય ટોપડી. આમાં બટેટા કેમ નાખો હો?
શેકવા હતું, બટેકા શેકાતા વાર લાગે.
ઠરી નાખ્યું લ્યો આની. દેશી ભડકો, દેશી ભડકો. જો અમારે લાઇટરની જરૂર ન પડે ને બાકસની જરૂર ન પડે, એ આવડે ને જ આવડે. લાવો એક જ ઘાન બે કટકા લાવો મને. એ ન થયું મારાથી. લાવો એક જ ઘાન બે કટકા લાવો મને. તો તેલ આમાં નાખી દીધું છે પેલા. હવે વઘારની પ્રક્રિયા ધીરી ગતિએ શરૂ કરવામાં આવે છે. એ ભાઈ અમારા જાંબુ લઈને આવ્યા છે આજે. ક્યાં એટલા કે શું થાય પણ કેટલા છે? આ બે કિલો છે.
બે કિલો. હા,
તમે શું બનાવો છો અત્યારે? આ સલાડ બનાવો છો?
સલાડ,
હું શું નાખ્યું સલાડમાં? સલાડમાં
સલાડમાં મીઠું નાખ્યું ખાલી, હજી મીઠું નાખ્યું, હિંગ થોડીક આવતી જશે.
આ તો ડુંગળી જ છે આમાં, બીજું કઈ?
ખાલી ડુંગળી જ છે, ડુંગળી ને ટમેટા.
આજે આ મૂરા મૂરા.
હવે મૂળા નથી નાખવાના, એ કાચા કાચા ખાવાના.
એ તમે આમાં અત્યારે શું શું નાખેલું છે પેલા એ કહી દો.
હવે ભાઈ ખાલી તેલ મૂક્યું ને એમાં લસણ નાખ્યું છે, લીલું લસણ. હવે ડુંગળી નાખ.
લીલું લસણ નાખ્યું, ડુંગળી નાખવા. મને એક મને એક હું નાખું હું નાખું. સ્વાહા. હવે આ શું નાખો હો?
આ લીલી ડુંગળી છે.
આ લીલી ડુંગળી નાખી, લીલું લસણ, લીલી ડુંગળી, તેલ અને બીજું શું નાખ્યું? બીજું શું છે?
હે, તેલ, લીલું લસણ ને લીલી ડુંગળી.
બીજું શું શું છે? તેલ, લીલું લસણ, લીલી ડુંગળી અને બીજી ઓલી ડુંગળી, બે ટાઈપની ડુંગળી નાખી. હવે આમાં શું શું નાખ્યું તમે અત્યારે?
આમાં પેલા ડુંગળી, લસણ અને ટમેટા નાખ્યા છે. એના પછી હિંગ, મીઠું અને હળદર નાખી છે, બરાબર. હવે જેવું થોડુંક ચડી જાય એટલે આપણે આમાં લસણ વાળી ચટણી નાખી દેશું.
Thank you. હવે આ ઓરાની મીઠાશ છે ને કંઈક અલગ જ છે, કારણ કે મેં આને હે ને આમ હલાવ્યો છે એકદમ એટલે.
अच्छा, ठीक है।
હાલો, સલાડમાં તમે શું શું કરી નાખ્યું અત્યારે? ઘડીક વાતું કરી છે, સલાડ તો જાજુ બનાવી નાખ્યું.
સલાડમાં ડુંગળી, ટમેટા, મરચું, પછી લીલી ડુંગળીના પાંદડા. હવે આ મીઠું નાખવું.
અને આ શું નાખો છો?
હવે
મીઠું કેટલું નાખવાનું હોય?
મીઠું આમાં સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર.
ઓછું હોય તો જાજુ નાખવું પડે.
પછી જેને ઘટે એ પોતપોતાની રીતના નાખી લેજો.
આ ટમેટું એક ખાવું,
ખાવ ખાવ.
હું ખાવ એક
વાયર વાયર વહી ગયા. આય ખા.
એક ખાધું બીજું ખાવાનું મન થયું. આ શું કરો છો તમે?
મસાલા પાપડ બનાવી ભાઈ.
જોવા તો દ્યો કેવા ખાઈવા.
લા
સલા પાપડ.
પ્રથમ ગણેશ બેસાડો રે મારા. હવે જો ફાઇનલી મિત્રો ઓળાનું મેન રીંગણાને આની અંદર મિક્સ કરે છે. હું થોડોક સહયોગ આપી દઉં. ફાઇનલી મિત્રો જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ક્ષણ હવે આવી ગયો છે. ના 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 કોપીરાઇટ નો આવે ને એટલે મેં જ મ્યુઝિક ગાઈ લીધું.
ઓલા મરચા શેકે.
એને ઉંબાડિયું
ફાઇનલી મિત્રો
ઓળો તૈયાર થઈ. હાલો, કચરો મને આપો,
ભેગું કરો બધું, ડુંગળી ટમેટા એ બધું ભેગું કરો એક જમલામાં.
કચરો આ ભાઈને આપો.
કચરો મને આપો.
એ જાંબુ. હવે ફરીવાર મરચા અહીંયા શેકવામાં આવે અત્યારે. જો આ ફરીવાર આ ભાઈ અને આ ભાઈ અઘોરી,
ઓમ ભટ્ટ સ્વાહા.
તમારી શાયરીની ગઝલ અમને સંભળાવો એકવાર.
એ મરચા શેકવા વાળો હશે એનો નવો આશી.
ઓહો, આટલી મોજ, આવડી મોજ મિત્રો તમે ક્યાં મેળવી શકો?
રોહિત ઠાકોર
તમે કયો. હાલો જી, આ આ બધું તો બાનું હે કે ભાઈ વાડીએ પ્રોગ્રામ, પણ સાચી મજા ટૂંકમાં વાડીનો પ્રોગ્રામ નો મિનિંગ શું છે ખબર? બધા ભાઈબંધો એક ભેગા થાય ઈ. બાકી ઈ તો એક ખાલી બહાનું હે, ઘરે રોજ ખાતા જ હોય ઓરો રોટલા.
મોત તો ભાઈ ભેગી.
જો જેને છે ને બાકી મોજમાં.
ભાઈઓ ભાઈઓ
ભાઈઓ ભાઈઓ નહીં ભાઈઓ યાર.
હું એલા ઈ ચોરો હો તમે?
હા,
અમને અહીંયા એક એવા મિત્રો મળ્યા જે ઓરામાં રોટલો ચોરે છે.
અમારું નવું ઇન્વેન્શન છે.
ઇન્વેન્શન
હા, કે જેને અમે ઓળાની હારે રોટલો ચોરીને ખાવા કેવો લાગે, અમે એ બધી વસ્તુ આજે તમને બતાવશું.
અરે ઘણા હવે લઈ લ્યો તમ તારે.
હાલો, આ સલાડ.
દીપરાજસિંહ જાડેજા.
મજા જ અલગ આખી. જો અત્યારે રોટલો, ઓરો, પાપડ, ગુલાબજાંબુ, હેકેલા મરચા, સલાડ અને બાફેલું બટેટું અને છાશ
લસણ.
અને લસણ.
લસણ ને ડુંગળી.
એ જાંબુ.
હે મૌલિકભાઈ, સિલેક્ટિવ
હા ભાઈ,
ઓલા ગ્લાસ એક પડ્યા હતા ને અહીંયા પાછા.
વૈષ્ણવી. કાચું નહીં ખાવાનું, વઘારેલું જ આવે.
એ ગ્લાસ હતા એટલે આપી દીધા.
ના ના, હોય બને જ નહીં ભાઈ.
હતા અહીંયા હતા એ બધા આપી દીધા.
પંદર વીસ લે, વીસ પચીસ લેવો તો ગ્લાસ. પંદર વીસ ગ્લાસ.
નેક્સ્ટ લેવલ ટેસ્ટ ભાઈ, સિરિયસલી જોરદાર. આ મજા હે ને એકવાર માણવા જેવી છે.
ભાઈ નેક્સ્ટ લેવલ ટેસ્ટ, મજા આવી ગઈ. આ લાવો માણવો જોઈએ બધાને એકવાર. જો બા હવે હવે આમાં રોટલો ચોરી, ઓરા ભેગો રોટલો ચોરીને ખાય. આપણું રેગ્યુલર વ્યવસ્થિત. કિયે જાય તુજે ઓર કોઈ ખીચે. આ ભાઈને તો ફૂલ મજા આવી ગઈ અત્યારે હો. આમ જામો પડી ગયો, જામો. એક વાત તો નોટિસ કરી કે આ બધે ફ્રેન્ડ સર્કલ એટલે જમવા બેઠા હોય ને એટલે રોજે જમતા હોય ને એથી બે ગણું જમાઈ જાય. બે બે રોટલા ખવાઈ ગયા છે, વિચારો. અને આ ભાઈ તો હજી ચાલુ જ છે જો. આવી નાની એવી ડીશમાંથી ત્રાસમાં આવી ગયા અત્યારે.
ભરાઈ ગયું ભાઈ, ફૂલ ફૂલ એક નંબર.
ફૂલ
ઓરો કેમ બન્યો તો
મજા આવી ગઈ. આ ભાઈ કહ્યું ને અડધી કલાક છે બધાને જ પૂછે ઓરો કેમ બન્યો હતો, ઓરો કેમ બન્યો હતો.
ભાઈ? બનાવ્યો તો આપણે બરાબર, તો પૂછવાનું જ છે ને યાર.
હા, છા સારી હતી હો બાકી. તો મિત્રો અમારા મોજની તો કઈ એન્ડ નથી, પણ આ વિડીયોનો એન્ડ હવે આવી ગયો છે. તો આવા જ અવનવા પ્રોગ્રામ અને નવા કંઈક વિડીયો જોવા હોય તો અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને અમારો વાડીવાળો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં કંઈક નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.